નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો બીએલઓ એપ્લિકેશનની અંદર જે એક અપડેટ આવેલું છે અને જે કામગીરી આપણે પાછી કરવાની છે તે કામગીરી વિશે વિશે આપણે થોડીક માહિતી જોઈએ. તો એમાં શું કરવાનું છે? તો સૌપ્રથમ બીએલઓ એપ્લિકેશનની અંદર જઈએ, આપણે ખોલશું એટલે ઇંગ્લિશ જે છે તે સર્ચ કરશું અને ત્યારબાદ સબમિટ આપશું. એટલે આપને જે ઓપ્શન આપેલું છે ત્રીજા નંબરનું ઓપ્શન લોજિકલ ડિસ્ક્રિપન્સીસ જે છે ઓપ્શન ત્રીજા નંબરનું, તે ઓપ્શન ખોલશો એટલે આ રીતનું જે આપણે કામગીરી કરેલી હતી, આની પહેલાં જે કામગીરી આવેલી હતી કે જેની અંદર એજ જે એજ વિશેનો પ્રશ્ન હતો, પછી ફાધર નેમ મિસમેચ, એવા એવા ઘણા બધા પ્રશ્નો હતા. તે તે ઓપ્શન આપણે જેને કન્ફર્મ આપી દીધું હતું. ત્યાર પાછ પાછું જે અત્યારે જે કામગીરી આવેલી છે તેના વિશે આપણે જોઈએ તો વ્યૂ લોજિકલ ડિસ્ક્રિપ્સ ખોલશે, આપણે ખોલીએ એટલે આ રીતનું ઉપર આપેલું છે, father name does not match with father name in enrol બે હજાર પચીસ, એટલે કે બે હજાર પચીસ બે હજાર બેની યાદીની અંદર છે તેનું પિતાનું નામ છે તે મેચ નથી થતું તેવું આપણને. અને આ કામગીરીમાં બને ત્યાં સુધી એવું છે કે જેને પિતાજી સાથે આપણે પ્રોગેનીમાં મેપ કરેલા છે, બને ત્યાં સુધી મતદારો એ મતદારોમાં આ ભૂલ છે. માનો કે આ જ રીતે ફાધરનું નામમાં ભૂલ છે. એવી જ રીતે જોઈએ તો ઉંમર એટલે કે એજમાં ડિફરન્સ છે, એ રીતનું આવે છે. અને આ જે આપણે બે હજાર બેની યાદીમાં પહેલાં તો આ રીતે એજને છે પ્રશ્નો જે નાખી દીધેલી હોય છે પહેલાં, એની અંદર આ રીતના પ્રશ્નો આપણે આવે છે. એવી જ રીતે બીજા ઓપ્શનને આપણે બીજા મતદારને જોઈએ તો એની અંદર માનો કે અહીંયા છે તો ફાધર મિસમેચ, અહીંયા ફાધર નામ મેચ નથી થતું. પછી તો ફાધરનું નામ એજમાં એજ છે એ ડિફરન્સ આપણે અલગ અલગ જે નામ છે બે હજાર બેની અને બે હજાર પચીસની યાદીમાં અલગ આવે છે. પણ આપણે અમુકમાં ડિટેલમાં એવું ચેક કરીએ તો જોઈએ તો વ્યૂ ડિટેલ આપણે કરીએ તો અહીંયા જે મારે જે મતદાર છે કે ભાઈ કંઈ એ મતદારનું નામ સરખું જ છે, સ્પેલિંગ મિસ્ટેક નથી, પણ ભૂલ એટલી છે કે ભાઈ એમાં સરનેમ છે આગળ પાછળ છે, તો એવા પણ ડોક્યુમેન્ટ છે, એમાં પણ આપણે ડોક્યુમેન્ટ એના લેવા પડશે. તો હવે જોઈએ કે ડોક્યુમેન્ટ કોના લેવાના છે અને કયા ડોક્યુમેન્ટ લેવાના છે એની વાત કરીએ આપણે. તો અહીંયા આપેલું છે ઉપર કે ભાઈ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, તો અપલોડ પ્રૂફ રેસિડેન્સી પેરેન્ટ્સ, એટલે કે આપણે જે મતદાર છે એના પિતાનો ડોક્યુમેન્ટ છે એ લેવાના છે. એમાં પહેલાંમાં ઉપર આપેલું છે તો અપલોડ જે ફ્રન્ટ સાઈડ એટલે પહેલી સાઈડનો, અપલોડ બેક સાઈડ આ અપલોડ કરવાનો છે. હવે એના પિતા અથવા નો પિતાનો નો નથી તો upload proof relationship is the grandparents, એટલે કે દાદાનો કે દાદી, કાકા, કાકી જેનું આપણે તમે નાખેલું છે એની સાથે પ્રોગેનીમાં નામ, એનું ડોક્યુમેન્ટ છે તે લેવાનું રહેશે. હવે ડોક્યુમેન્ટ આપણે જો પહેલાં તો મોબાઈલની અંદરથી આપણે ફાઇલ લઈ શકીએ એ રીતનું છે જ નહીં, કેમ કે આમાં તમારે ફોટો પાડીને જ અપલોડ કરવા પડશે, તો એ રીતે છે. એવી જ રીતે નીચે આપેલું છે કેપ્ચર ફોટો, એ તમને બીએલઓ ઓફિસ, મામલતદાર ઓફિસમાંથી તમને ફોર્મ આપવામાં આવશે. એ ફોર્મમાં તમારે એનું નામ લખવાનું છે, પિતાનું નામ લખવાનું છે, એપિક નંબર લખવાનો છે. એ જે તમને ફોર્મ આપશે એ ફોર્મનો પાછો તમારે ફોટો પાડી અને તમારે અહીંયા અપલોડ કરવાનો છે. આ રીતે માનો કે અહીંયા ફોટો છે તે કેપ્ચર ફોટો કરશો એટલે આવી જશે અને ત્યારબાદ તમારે સબમિટ આપવાનું છે. તો અહીંયા જે માતા પિતાનું નામમાં જો ભૂલ હોય તો તે આપણે તે એ ફોર્મ આપશે એમાં સુધારી અને લખવાનું છે. અને બાકી અત્યારે ડોક્યુમેન્ટની અંદર તો જોઈએ તો ડોક્યુમેન્ટ ક્યાં લેવાના, કે ભાઈ ડોક્યુમેન્ટ આપણે એનું એલસી છે તો એલસી પણ તમે લઈ શકશો, આધાર કાર્ડ છે તો આધાર કાર્ડ પણ લઈ શકશો, જન્મ તારીખનો દાખલો છે અથવા તો જાતિનો દાખલો છે, કોઈ માનો કે બેંક દ્વારા, પોસ્ટ દ્વારા કોઈ I card issue કરેલું હોય તો એ પણ તમે લઈ શકશો. આ ડોક્યુમેન્ટો તમારે છે અહીંયા અપલોડ કરવાના રહેશે. તો મિત્રો, જો આની અંદર આ કામગીરી છે તેની અંદર આપણે આ જે નામ મિસમેચ આવે છે, જે મિસમેચ, એ તમારે ડોક્યુમેન્ટ લઈ અને અપલોડ કરવાના છે. અને જો આ કામગીરી છે એ તમારે બધાને આપણી જે પાછું મતદાર પાસેથી એના ડોક્યુમેન્ટ લઈ અને અપલોડ કરી ને ત્યારબાદ સબમિટ આપશો ત્યારે આ કામગીરી છે તે ઓટોમેટિક આમાંથી એ જે વ્યક્તિ છે એનું નામ છે તે નીકળી જશે. તો મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બને ત્યાં સુધી વધુને વધુ આગળ શેર કરજો. નમસ્કાર.